નમસ્તે મિત્રો, સ્વાગત અભિવાદન. 17મો કામા અશ્વ શો સ્વાગત છે. જો સરસ મજાની રીતે થોડી પ્રેક્ટિસમાં થઈને લોકો આગળ જાય છે, પણ શરૂઆતમાં જ તમે જુઓ આ બાજુ સામાન અશ્વના જે છે, ખાસ ઇવેન્ટ આગળ શણગારની ચાલુ છે, એમાં આપણે જઈએ, પણ એ પહેલાં ખાસ અત્યારે અશ્વ એના સામાન શણગારથી વધારે શોભે છે. ત્યારે અહીંયા પહેલાં સૂર્યા ફાર્મ અશ્વ શણગાર રવિરાજભાઈ છે. બાકી આ બાજુ ટેન્ટ પણ લગાડેલા છે. તેના બધા અશ્વો આપણે નિરાતે તમને બતાવશું આખું, પણ પહેલાં આપણે શણગાર સુધી પહોંચીએ પછી આપણે આગળ વિશેષ વધીશું. જી, કામા અશ્વ મંડળી Kathiyawadi horse breed association વતી આ સરસ મજાની શરૂઆત થઈ છે, તો સારી વાત છે.
હમ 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 હમ.
ઘણા સમય પછી એક આ બ્રેક આવ્યો છે અને એ બહુ સારો છે.
અને આપણે જોઈએ તો એમાં એવું છે કે કાઠિયાવાડી બ્રીડ બહુ અત્યારે નાબૂદ થતી જાય છે, તો એ પણ એક બધાને પ્રોત્સાહન મળે અને કંઈક કાઠિયાવાડીનું થોડું, કારણ કે પુષ્કળ મેળા દરેક જગ્યાએ થાય જ છે, પણ કાઠિયાવાડીનું બહુ ઓછું થાય છે, એટલા માટે.
હા હા, એટલે સારું છે.
હમ
કાઠિયાવાડી ટૂંકમાં કોઈ પણ જો મારવાડની અંદર મારવાડી છે, પંજાબમાં નુકરા બ્રીડ છે, એમાંય હવે મારવાડી છે, તો આપણું કાઠિયાવાડ શા માટે આગળ નથી આવતું?
હમ હમ હમ
તો એના કંઈક નાના મોટા પ્રયત્ન હોવા જોઈએ અને એમાંનો એક આ ઉત્તમ પ્રયત્ન છે.
હમ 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 હમ
અને લોકો પ્યોર બ્રીડિંગ કરે, ચોખ્ખું બ્રીડિંગ કરે, જાણે જોવે અને પછી આગળ વધે તો એ સારું.
હમ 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 હમ.
કારણ એક ભાવનો એક પ્રશ્ન છે.
હા હા.
હવે વાત નીકળી એટલે કે કાઠિયાવાડીના ભાવ છે એ હજી કદાચ બહુ ઓછા લોકો આપતા હોય છે.
હમ. હા હા.
એના માટે મારવાડી હોય તો એ તમે 2-3 લાખથી ખરીદી શરૂ કરી શકો. કાઠિયાવાડી તો કે એક અને એકની અંદર, તો એ એક માન્યતા જ્યારે દૂર થશે ત્યારે આ બ્રીડની વેલ્યુ થશે અને એમાંય ઘણો હાઈપ મળશે.
હમ હમ હમ.
જોડાઈએ.
ખાસ પશુપાલન મંત્રીશ્રીઓ અને નજીકના ધારાસભ્યશ્રીઓ બધા જ અહીંયા ઉપસ્થિત થઈ ગયા છે. અને આ સાઈડે શણગાર અશ્વનો એના પ્રતિયોગિતાના બધા અશ્વો છે હાજર છે.
આપણી વચ્ચે આપણા માનનીય મહાનુભાવોની સાથે પૂર્વ કેબિનેટ મંત્રી અને પૂર્વ સાંસદ શ્રી માનનીય મોહનભાઈ કુંડારિયા સાહેબની ઉપસ્થિતિ છે.
જો બહુ જ સરસ રીતે.
ખૂબ.
એટલા માટે હર્ષની લાગણી પણ અનુભવું છું, કેમ કે આપણી વચ્ચે રીવાબા જાડેજા છે, એ ખૂબ સારા ઓરેટર છે, એ પણ આપણને અશ્વ વિશે કહેશે.
તો મિત્રો ખાસ જુઓ આ સરસ મજાની રીતે જે જમાવટ છે અશ્વના શણગારની, દાદાની ઉંમર અને સાથે ઘોડીનો શણગાર છે. આ એક મોભો છે, માન મર્યાદા જે કહેવાય એ અહીંયા કદાચ વધારે સાક્ષર થાય છે.
મારા કેબિનેટ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબ, એમને પણ આપણને સાંભળવાના છે અને અશ્વો માટે એમની સવિશેષ પ્રીતિ છે, તો આપણે બધાને સાંભળીશું.
અને અહીંયા દીકરી બેન વતી પણ બહુ સરસ મજાની રીતે આ બધી ઘટનાઓને સાર્થક કરવી બહુ મહત્ત્વની વાત છે.
પણ સાથે સાથે હું કહીશ કે પશુપાલન ખાતા દ્વારા શું કામગીરી કરવામાં આવે છે.
અહીંયા જો અમારા એક મિત્ર ઊભા છે, ઘોડીને ચેકો મોતીના જે અસલ સામાન કહેવાય છે એ લઈને અહીંયા પણ પરંપરાગત પોશાકની સાથે અશ્વનો એ શણગાર બહુ જ અદ્ભુત.
સૌથી પહેલાં તો આપણે આ અશ્વશોના આયોજન નિમિત્તે એક રકમ સહયોગ કરીએ છીએ. એ ઉપરાંત આપણે વાલીઘોડા કેન્દ્રો છે.
હજી એક અહીંયા સિંધી અશ્વ પણ એટલી સરસ રીતે આવેલા છે અને એ પણ એટલા સરસ, જો એમનું પણ એક રૂપ છે, અલાયદું છે અને એને વિશેષ રીતે માન સન્માન જે રીતે મળે એ પણ એક અલગ જ ખૂબ સરસ રીતે.
આપણા તમામ પશુપાલકો માટે ખાસ કહીશ કે વાલીઘોડા કેન્દ્રો ખાતે કુદરતી સંવર્ધન માટે પૂરતી વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે અને આપ સર્વે એનો લાભ લો છો. કદાચ કોઈને ન જાણ હોય તો ફરીથી પુનઃ જે જે જગ્યાએ આપણા સેવાઓ ચાલી રહી છે એ જગ્યાઓ નામ વિશે કહીશ.
તો આવો આજે આ શોને શરૂ કરીએ છીએ જબરજસ્ત આ શોની શરૂઆત સાથે.
સાવરકુંડલા ખાતે લાઠેશી, જિલ્લો અમરેલી.
બહુ ઓછો સામાન પણ રૂપાળો અશ્વ લાગે એ રીતે અહીંયા તમને આ માકડા અશ્વને જોઈ રહ્યા છો.
પાળિયાદ ખાતે બોટાદ, પાળિયાદ ખાતે બોટાદ જિલ્લામાં, લીંબડી ખાતે સુરેન્દ્રનગર જિલ્લામાં, દિયોદર ખાતે બનાસકાંઠા જિલ્લામાં, ચાણસ્મા ખાતે પાટણ જિલ્લામાં.
બહુ જ ઓછો સામાન પણ જબરજસ્ત રૂપ લાગી રહ્યું છે. આવો આજે આપણે ઘણું બધું એક્સપ્લોર કરવાનું છે, જોઈએ, જાણીએ અને માણીએ. તો સાથે મિત્રો જુઓ, આ સામાન્ય સિવિલિયનના અશ્વની સાથે પોલીસ મિત્રોના અશ્વ પણ છે.
શૃંગાર કરેલો છે. માણસના શૃંગાર હોય પણ અશ્વના શૃંગાર જોઈને પણ આપણને આનંદ થાય એવા ભાવ સાથે પધારેલા સૌ ઘોડે સવારો, સૌ પાલકો, આપ સૌ ઉપસ્થિત થયેલા.
જેમ એ બ્રીડ આખી અલગ આવે છે, આ થરો બ્રીડ. અને આજે અહીંયા જમ્પિંગની આખી ઇવેન્ટ થવા જઈ રહી છે. રાજકોટ માઉન્ટેડ યુનિટ અને સાથે બીજા જિલ્લાથી પણ પોલીસ મિત્રો છે આવ્યા છે.
મોદી સાહેબે સમાજના તમામ વર્ગોનો સર્વાંગી વિકાસ થાય એ જે માર્ગ અપનાવ્યો એ માર્ગની કેડીમાં 2047માં
અહીંયા આખી આ ઇવેન્ટ માટેનું આ મેદાન છે. અલગ અલગ બેરિકેડ ઉપરથી અશ્વને લઈ જવામાં આવશે, એ તમને આગળ બતાવીએ. તો પહેલો દિવસ અને જબરજસ્ત જોશ ઉત્સાહની સાથે આ અશ્વો પણ અડીખમ વેલ ટ્રેન, જે આપણે કહીએ ને કે ભાઈ પોલીસ મિત્રોના અશ્વ છે એ જોરદાર જબરજસ્ત હોય છે.
વિકસિત ભારતની સાથે વિકસિત ગુજરાત માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં એક વિઝન સાકાર કરી રહ્યા છે. ત્યારે પશુપાલન અને ડેરી ક્ષેત્ર માટે પણ માનનીય પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી
એ જો આ પોલીસ મિત્રોની એ ટ્રેનિંગ, મહેનત અને એની સાથે એમની એક અલગ જ લાગણી અને ભાવ હોય છે. તો આવો આમની ઇવેન્ટ છે જમ્પિંગની, આજે આપણે એને હવે આગળના વિડીયોમાં જોઈશું.
અને આપણા ધારાસભ્ય પ્રધાનમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ છે. ત્યારે મેં જાણ્યું છે કે કેટલાક ઘોડાઓ, કેટલીક ઘોડીઓ એ 5, 10, 15 લાખ નહીં, કરોડ કરોડ રૂપિયામાં વેચાય.
વોર્મઅપ રાઉન્ડ મિત્રો જે ચાલી રહ્યો છે, બધાય અશ્વો સરસ રીતે લાઇનમાં. આ ડિસિપ્લિન છે એ આપણને ખાસ પોલીસની અંદર જોવા મળે છે.
બાપુ, સાચું છે? હું એવું માનું છું કે આવનારા દિવસોની અંદર
જમ્પિંગ ઇવેન્ટ શરૂ થઈ ગઈ છે સરસ રીતે
સૌપ્રથમ તમે જોઈ રહ્યા છો તે કાયા અશ્વ દ્વારા આ પ્રદર્શન થઈ રહ્યું છે.
અને એક લાંબો રાઉન્ડ લઈ અને ફરીથી એને એક જમ્પ બતાવવાનો છે.
એપીસી મુન્નાભાઈ મખાભાઈ, આપણા સૌની નજરો અત્યારે સ્ટેજની સામે જે પ્રદર્શન થઈ રહ્યું છે માઉન્ટેડ પોલીસ રાજકોટ.
ક્યા બાત હૈ.
આપણે ખૂબ તાળીઓ સાથે વીર અશ્વને આપણે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ તેમના કરતબ શૌર્ય ભરા પ્રદર્શનથી. અને આપણા ગુજરાત માટે ગૌરવ કહી શકાય કે માઉન્ટેડ પોલીસના 565 કોન્સ્ટેબલ અશ્વો આપણા ગુજરાત પોલીસ પાસે છે, જે ભારતમાં બીજે ક્યાંય નથી. તો આપણા ગુજરાતનું ગૌરવ એવા માઉન્ટેડ પોલીસ અને તેમાં પણ આજે રાજકોટ માઉન્ટેડ પોલીસ દ્વારા આ અશ્વ પ્રદર્શન, કરતબ પ્રદર્શન થઈ રહ્યું છે.
આપણો હતો.
અને હવે એએચસી રામરાજસિંહ લાલુભા ગોલ્ડ મેડલ જેમને મળ્યું છે, અશ્વ લઈને આવે છે ફેલોન. અને આપણા સૌની તો આપણે સૌ ખૂબ તાળીઓ સાથે મહાનુભાવોનો આભાર વ્યક્ત કરીએ. તેમની ઉપસ્થિતિ આપણા સૌ માટે પ્રેરણાદાયી હતી અને આજે આપણે જે પ્રસ્તુતિઓ જોઈશું તે માત્ર કૌશલ્ય નહીં હોય, પરંતુ
પશુપાલન મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી હાલ અશ્વ પર આરૂઢ થઈને સરસ મજાના શોને ઓપન કરી દીધો છે અને હવે રાબેતા મુજબ જે રીતે નીતિ નિયમો છે એ રીતે ચાલશે. અને જીતુભાઈ વાઘાણીની સાથે બીજા મંત્રીઓ પણ આ ખાસ અહીંયા ઉપસ્થિત છે અને કહી શકાય હજારોની જનમેદની આજે વાંકાનેર મુકામે આવી છે. વિશેષ તમે જોઈ શકો છો.
બીજી સ્પર્ધા શરૂ થઈ ગઈ છે. શ્રેષ્ઠ કાઠિયાવાડી, મારવાડી અને સિંધી વછેરા બે દાંત. કાઠિયાવાડી વછેરાની અંદર કુલ 6 વછેરાએ ભાગ લીધેલો છે. મારવાડીની અંદર ત્રીજો નંબર આપશે. એવી રીતે દરેક વછેરામાં પહેલો, બીજો, ત્રીજો નંબર આપવા માટે નિર્ણાયકો, ડોક્ટરો, પશુપાલન વિભાગમાંથી 2 ડોક્ટર મિત્રો છે અને અમારા એસોસિએશન તરફથી 2 મિત્રોનું ટોટલ દરેક ઇવેન્ટ્સની અંદર 4 જજ અમારા કામ કરી રહ્યા છે. આ જજ લોકોએ જે જજિંગ કરી રહ્યા છે એમણે ગુજરાત સરકાર દ્વારા હવે સ્પર્ધા શરૂ થાય છે. મિત્રો, જો આપ આવી નહીં શકો તો હવે પછી સ્પર્ધામાં તમે એન્ટ્રી કરી શકશો નહીં. એટલે છેલ્લો કોલ 34 નંબર આ સ્પર્ધા શરૂ થઈ રહી છે. હવે પછી જે કોઈ આવે એને ડિસ્ક્વોલિફાઈડ ગણી અને આપની સ્પર્ધા શરૂ કરશું. રિંગથી દૂર રહેશો મિત્રો, મહેરબાની કરી. રિંગ.
કાઠિયાવાડી રિંગ મિત્રો, આની પહેલાં તમે જોયું એ મારવાડી અને આ સરસ રીતે કાઠિયાવાડી અને એકદમ યુનિક કલર જે કહી શકાય, રોજો મેલ રોજો. મિત્રો, તો આ સાથે આ પહેલો પાર્ટ જુઓ, પછીના ખાસ બીજા વિડીયોની અંદર તમને જ્યાં અશ્વો બાંધેલા દેખાય છે એ હું તમને જણાવીશ અને આપણે સરસ રીતે એ પણ જોઈશું કેવું લાગે છે, કોમેન્ટની અંદર જણાવજો. ધન્યવાદ. ભારત માતા કી જય.